આજે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે નવા પ્રદેશ પ્રમુખની વરણી હતી અને નવા પ્રદેશ પ્રમુખ તરીકે નિકોલના ધારાસભ્ય jagdish vishwakarmaને જવાબદારી સોંપવામાં આવી છે, જે રાજ્ય કક્ષાના મંત્રી પણ છે. ત્યારે મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, નેતાઓ, સાંસદો છે તે આ કાર્યક્રમમાં પહોંચ્યા હતા, પરંતુ એક તસવીરે સૌ કોઈનું ધ્યાન ખેંચ્યું છે. આ તસવીર છે પાટીદાર સમાજના નેતા viramgamના ધારાસભ્ય hardik patelની, જ્યાં hardik patelને આ કાર્યક્રમમાં ખુરશી ના મળી હોય તે પ્રકારની ચર્ચાઓ વેગવાન થઈ છે. જી હા, શું આ સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજે જોરો શોરોથી ગુજરાત ભારતીય જનતા પાર્ટીના નવા પ્રદેશ પ્રમુખની નિમણૂકને લઈને જે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં સમગ્ર ગુજરાતભરમાંથી ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતાઓ, સાંસદો, ધારાસભ્યો, ભાજપના હોદ્દેદારો, નેતાઓ છે તે કમલમ ખાતે આજે આ કાર્યક્રમમાં પહોંચ્યા હતા, જ્યાં ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ jagdish vishwakarmaએ પ્રદેશ પ્રમુખ તરીકેની જે તેમની તાજપોશી હતી અને તેમણે જે જવાબદારી સ્વીકારી છે આજે, ત્યારે તેઓ વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છે કે આગામી સમયમાં ભારતીય જનતા પાર્ટી વધુ મજબૂતાઈથી આગળ વધશે. ત્યારે આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો આવ્યા હતા ને આ કાર્યક્રમમાં એક વિડીયોએ, એક તસવીરે સૌ કોઈનું ધ્યાન ખેંચ્યું છે અને અનેક પ્રકારના સવાલો ઉઠ્યા છે. જેમાં વાત કરવી છે viramgamના ધારાસભ્ય hardik patelની, જેઓ જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં નહોતા, કોંગ્રેસમાં હતા, ત્યારે તેઓ જે રીતે વટથી બોલતા હતા, જે તેમનો રૂઆબ હતો, સ્વભાવ હતો, પરંતુ ભારતીય જનતા પાર્ટીમાં ગયા બાદ જે સ્થિતિનું નિર્માણ થયું છે, તેઓ ધારાસભ્ય તો બન્યા છે, પણ આજે આટલા મોટા કાર્યક્રમમાં ધારાસભ્ય બન્યા બાદ પણ તેમને ખુરશી ના મળી હોય તે પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. જે રીતે આપ hardik patelને જોઈ શકો છો કે જે મંચની આગળની રોમાં જે તમામ ધારાસભ્ય બેઠા છે ત્યાં તેઓ એક થાંભલા પાસે ઊભેલા જોવા મળી રહ્યા છે. ત્યારે એના કારણે એવું ચર્ચાઈ રહ્યું છે કે ધારાસભ્ય hardik patelને આ કાર્યક્રમમાં ખુરશી નહોતી મળી, એના જ કારણે અનેક પ્રકારની ચર્ચાઓ હાલ ચાલી રહી છે. થોડાક સમય પહેલાં પાટીદાર સમાજના મહિલા નેતા reshma patelએ પણ hardik patel ઉપર પ્રહાર કર્યા હતા અને કહ્યું કે ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા બાદ hardik patel સુરસુરિયા થઈ ગયા છે અને જ્યારે તેઓ ભારતીય જનતા પાર્ટીમાં નહોતા ત્યારે સુરાની જેમ વાત કરતા હતા. ત્યારે આ દ્રશ્ય સામે આવ્યા બાદ રાજકારણ પણ ગરમાયું છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.